દેશ ચરોતર માહરો રહે હરિયાળો હંમેશ.
દેશ ચરોતર માહરો રહે હરિયાળો હંમેશ.
દાસ જાણી એ આપજો મારા પ્રાણપતિ પરમેશ.
દાસ જાણીએ આપજો મારા પ્રાણપતિ પરમેશ.
મહી સાબરમતી વચ્ચે તમે રાખજો દયા દયાળ.
અન્ન પાણી ખોટે નહીં, વળી પડે ન ક્યારે અકાળ.
જે ગયા એનું માગી લીધું, જે હાજર હતા એનું માગી લીધું, ચરોતરમાં પાછળથી જે જન્મવાના છે એનું પણ માગી લીધું. જોબન પગી કહે છે કે મહી સાબરમતી આ ચરોતર દેશ ઉપર તમે કાયમ અમી દ્રષ્ટિ રાખજો, અન્ન પાણી કોઈ દિવસ ખૂટે નહીં, અન્ન પાણી ન ખૂટે. લક્ષ્મીજી લક્ષ્મીનો ટોપલો માથે લઈને ત્યાં કાયમને માટે બેઠા, ક્યાંથી ખૂટે? આપણે ત્યાં જવું પડે છે સુરત વગેરે. વળી હે મહારાજ, ચરોતરમાં કોઈ દિવસ દુષ્કાળ ન પડે, મારો ચરોતર કાયમને માટે લીલો અને હરિયાળો રે, આવો વર આપો. આ સાંભળીને પ્રસન્ન થયેલા મહારાજ જોબન પગીની ઉદારતા, બુદ્ધિ ચાતુર્ય એનાથી આકર્ષાય અને મહારાજે તથાસ્તુ કહ્યું છે ને તે દિવસથી માંડીને આજ સુધીમાં ચરોતરમાં કોઈ દિવસ કાળ નથી પડ્યો. ત્યાંના માકડાને કાઠિયાવાડમાં આવવાની જરૂર નથી પડી. ત્યાંના વૃક્ષો ક્યારેય પણ સુકાયા નથી. પહેલાં તો એવી કહેવત હતી કે જિલ્લો ખેડા ન મળે ક્યાંય મેળા, પણ જોબન પગીએ જ્યારે ભગવાનની પાસે માગ્યું ત્યાર પછી એવી કહેવત પડી કે જિલ્લો ખેડા થયા મેળા ઉપર મેળા. પહેલાં તો સાવ કાચા ઘર ત્યાંના હતા, પણ ભગવાને કૃપા કરીને લક્ષ્મીનારાયણ દેવને પધરાવ્યા. ત્યાર પછી ચરોતર દેશ એ મહાસુખ્યો થયો છે. તો આવી રીતે ભક્તોને મનોવાંછિત વરદાન આપી અને ભગવાન શ્રી હરિ પાછા દુર્ગપુર પધાર્યા છે. બાકીની કથા આવતીકાલે. આવતીકાલની સવારની કથા બહુ સુંદર છે. સયાજીરાવ સરકાર જોબન પગીને દર્શન કરવા માટે બોલાવશે અને જોબન પગી પોતે કેવી રીતે ચોરીઓ કરતા એ સયાજીરાવ સરકારના રાજમાંથી ચોરી કરીને બતાવશે. સુંદર મજાનો ઇતિહાસ આવતીકાલે સવારે. અત્યારે ભગવાનના મંગલ નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવ.
દેવની જય.